નમસ્કાર મિત્રો, ઘણા સમય પછી આપણે પ્રોપર્ટીને લગતા વિડીયો મૂકવાનું ફરીથી શરૂ કર્યું છે. ઘણા સમયથી ઘણી બધી કોમેન્ટ્સ આવતી હતી, કારણ કે આપણે ઘણા બધા વિડીયો પ્રોપર્ટીને લગતા, ટાઇટલ ક્લિયર, દસ્તાવેજ, homeloan, mortgage loan, power of attorney, agriculture land, N A land, property card, ગામ નમૂના નંબર બે, ઘણા બધા વિડીયો મૂક્યા અને ઘણા બધા લોકો કોમેન્ટ્સ કરતા હતા, તેમના પ્રશ્નો હતા. તો આજે આપણે એક નવા મુદ્દા સાથે તમારી સમક્ષ એક નવો ટોપિક રજૂ કરીએ છીએ કે જેના વિશે તમારે જાણવું જરૂરી છે. ફ્રેન્ડ્સ, આપણે અત્યાર સુધી જે homeloan, mortgage લોન કે પ્રોપર્ટીને રિલેટેડ જે કંઈ વિડીયો મૂક્યા તેને જ સંલગ્ન એક આ મુદ્દો છે અને તેનું નામ છે ઇમોશનલ એટેચમેન્ટ. હવે ફ્રેન્ડ્સ, તમને થતું હશે કે આમાં ઇમોશનલ એટેચમેન્ટ એ મુદ્દો ક્યાંથી આવ્યો પ્રોપર્ટીમાં વચ્ચે? તો મિત્રો, દરેક વ્યક્તિનું કોઈ વ્યક્તિ સાથે, કોઈ property સાથે, કોઈ જગ્યા સાથે એક ઇમોશનલ જોડાણ હોય છે, એટેચમેન્ટ હોય છે. ધારો કે કોઈ આપણી જમીન હોય, આપણું ખેતર, property, આપણી દુકાન કે ફ્લેટ કે કોઈ મકાન કે જ્યાં આપણે જતા હોય કે વર્ષોથી રહેતા હોય, તેની સાથે આપણું એક ભાવનાત્મક જોડાણ હોય છે. તો મિત્રો, આ ભાવનાત્મક જોડાણ અને આ પ્રોપર્ટીને શું રિલેશન છે તેના વિશે આપણે એક ચર્ચા કરીશું. મિત્રો, આપણે અહીંયા જે કંઈ પણ વિડીયો મૂકીએ છીએ તે તમને અને મને, એટલે કે દરેક સામાન્ય માણસને પણ સમજાય તેની જાગૃતતા માટે જ મૂકીએ છીએ. આપણે કોઈ કાયદાકીય ભાષામાં વાત નથી કરતા, પણ લોકોને જાગૃતતા માટે જ આપણે આ વિડીયો અને મુદ્દા રજૂ કરીએ છીએ. અને જે પ્રશ્નો રોજબરોજ કે અમારા જે કંઈ કસ્ટમર કે ક્લાયન્ટ્સ અમારી ઓફિસમાં આવે છે અને તેમને જે સમસ્યાઓ નડે છે એ જ સમસ્યા, એટલે કે રિયલ ટાઈમ તેમના જે મુદ્દા કે પ્રશ્નો હોય ને તે જ આપણે અહીં રજૂ કરીએ છીએ. આપણે કોઈ ટેકનિકલ બાબતમાં ઉતરતા નથી, પણ આજે હું કોઈ property ખરીદવા કે વેચવા જઉં ત્યારે આપણે શું ધ્યાન રાખવું જોઈએ, આપણાથી શું ભૂલ થતી હોય છે, શું તકેદારી રાખવી જોઈએ, આવી ઘણી બધી બાબતો હોય છે. તે જ મુદ્દા આપણે અહીંયા રજૂ કરીએ છીએ. તેવો જ એક મુદ્દો છે ઇમોશનલ એટેચમેન્ટ. ફ્રેન્ડ્સ, અમારે ત્યાં ઘણા ક્લાયન્ટ્સ એવા આવે છે કે જેમણે ધારો કે કોઈ મકાન ખરીદવું છે. હવે તમે મકાન ખરીદવા જાઓ તો સૌથી પહેલાં શરૂઆત ક્યાંથી થાય? તમે તે એરિયામાં જાઓ, તમને એ એરિયો ગમી જાય, તમે આજુબાજુનું લોકેશન, લોકાલિટી જુઓ, તમને એ પણ ગમી જાય. તમે આજુબાજુ બધી સુવિધાઓ શું છે તે જુઓ, કંઈ ખરીદી કરવા જવી હોય તો તે બધી દુકાનો નજીક છે કે નહીં, બજાર કેટલી દૂર છે, બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન કેટલું દૂર છે, આજુબાજુમાં સ્વચ્છતા પણ કેટલી હોય, રોડ રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, વીજળી, પાણી, આ બધી સુવિધાઓ આપણે જોતા હોઈએ છીએ. આ બધું જોતાં જોતાં આપણે ધીરે ધીરે આગળ વધીએ અને આપણે જે મકાન લેવું છે પછી ત્યાં જઈએ. પહેલાં તો આપણે આજુબાજુનો એરિયો જોયો, તેની સાથે આપણું પહેલું ઇમોશનલ એટેચમેન્ટ એટલે કે ભાવનાત્મક જોડાણ થાય છે. એટલે કે આપણને એરિયો, આજુબાજુનું વાતાવરણ કે આજુબાજુના માણસો એ બધું આપણને ગમે અને પછી આપણે ઘર જોવા જઈએ અને એ ઘર આપણને પસંદ પણ આવી જાય. ઘણી વખત ઘણી પ્રોપર્ટી એટલે કે આ ઘર કે એવું હોય, આપણે એની અંદર પ્રવેશ કરીએ ને તો આપણને આમ મનથી જ એમ થાય, શાંતિ મળે, હાશ સરસ ઘર છે. અને અમુક પ્રોપર્ટી એવી પણ હોય છે જ્યાં તમે પગ મૂકો ત્યાં તમને મનની શાંતિ નથી મળતી, તમે પ્રવેશ કરો ત્યાં જ તમને ખબર પડી જાય. પણ ધારો કે તમને એરિયો પણ ગમી ગયો, મકાન પણ ગમી ગયું, તમારા બજેટમાં આવી જાય, તમારે જે ભાવમાં જોઈ છે તેમાં પણ મેળ પડે એવું હોય. એટલે સૌથી પહેલાં કોઈ પણ સામાન્ય માણસ, આ તમે હોય કે હું હોય, મને બધું ગમે એટલે આપણે વેચનાર સાથે એક સોદો કરવા માટે ટોકન એટલે કે કંઈક બાના પેટે આપણે કંઈક રૂપિયા પણ આપીએ અથવા નોટરાઇઝ બાનાખત કે રજિસ્ટર્ડ બાનાખત પણ કરીએ. આપણે મકાનની જે કિંમત નક્કી થાય એની અમુક ટકા રકમ આપણે પ્રોપર્ટી વેચનારને આપી પણ દઈએ. આપણે આપણા ઘરમાં પણ બધાને વાત કરી દઈએ, તે બધા પણ આ બધું જોઈને જાય. એટલે દરેક લોકોનું, તમારા ફેમિલીનું તે મકાન કે તે પ્રોપર્ટી સાથે એક ઇમોશનલ એટેચમેન્ટ થઈ જાય છે. અને મિત્રો, ખરી વાત અહીંથી જ શરૂ થાય છે. તમે ધ્યાનથી સાંભળજો અને જોજો, આખો વિડીયો જુઓ, તમને તરત ખ્યાલ આવશે. હવે શું થાય છે, તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ, તમને બધાને માનસિક રીતે આ પ્રોપર્ટી તમારા મનમાં બેસી ગઈ છે, દિલો દિમાગમાં બેસી ગઈ છે.
પછી મેં કીધું એમ તમે બાનાખત પણ કર્યું છે અથવા મૌખિક વાત થઈ છે, તમે પૈસા પણ ટોકન પેટે આપી દીધા છે, તમારે દસ્તાવેજ કરવાનું પણ ચાલો નક્કી તમે કરો છો, તમારા પરિચિત વકીલની પણ સલાહ લેવા જાઓ છો, પણ અહીંથી જ વાતની શરૂઆત થાય છે. તમારે property ખરીદવાની છે, તમે હજી પેપર નથી જોયા, તમારે કદાચ property ખરીદવા માટે લોનની પણ જરૂર છે, એટલે તમે શું કરશો? તમે વકીલ પાસે જાઓ છો અને આટલું બધું થઈ ગયા પછી તમારે લોન લેવી છે, એટલે કોઈ પણ finance કે બેંક તરફથી તમને વકીલ પાસે મોકલવામાં આવે, તમારી ફાઇલ ત્યાં જાય અને ટાઇટલ ક્લિયર કરવાનું આવે. અને ટાઇટલ ક્લિયર થાય ત્યારે વકીલ દ્વારા તમને કહેવામાં આવે કે આમાં આમ છે કે ફલાણું છે કે કંઈક વસ્તુ ખૂટે છે, ચલો પ્લાન બરોબર નથી અથવા પ્લાન એપ્રુવડ નથી ગવર્મેન્ટ ઓથોરિટી દ્વારા, કંઈક બીજી નાની મોટી ભૂલ છે અથવા કોઈ ડોક્યુમેન્ટ ખૂટે છે, તો એ તમને કહે અને તમે property વેચનારને કહો કે આ ડોક્યુમેન્ટ ટાઇટલ ક્લિયર માટે જરૂરી છે. અને આવું અમારી સાથે થાય છે, અમારા ક્લાયન્ટ સાથે. અમે આ રિયલ ટાઈમના કિસ્સા જ તમારી સાથે શેર કરીએ છીએ. પછી ઘણા બધા દિવસો થાય, અમારે ત્યાં આવે કે અમુક કાગળ મળે, અમુક કાગળ ન પણ મળે, અને સાચી સાચો પ્રશ્ન કે સાચી સમસ્યા અહીંથી જ શરૂ થાય છે મિત્રો. હવે મેં તમને કીધું એમ property સાથે તમારું ઇમોશનલ એટેચમેન્ટ થઈ ગયું, તમારા આખા ફેમિલી ત્યાં જોઈને એવો નિર્ણય કરે કે ના, આપણે તો આ ખરીદવું જ છે. તમે એક સ્ટેપ આગળ વધી ગયા, તમે પૈસા પણ દઈ દીધા. હવે ટાઇટલ ક્લિયર માટે મેઇન વસ્તુ, તમને અમુક કાગળ ખૂટે છે, કોઈ પણ ડોક્યુમેન્ટ કંઈક ખૂટે છે, કોઈ ઉત્તરોત્તર દસ્તાવેજ કે power of attorney, construction plan કે property card કે ગામ નમૂના નંબર બે કે જેમ કંઈ હોય એમાં તમારું નામ ચડ્યું નથી કે એવા કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે ત્યારે શું થાય? મેં કીધું એમ પછી વકીલને ત્યાં જઈને ક્લાયન્ટ શું કહે કે ઘણી બધી મહેનત કરવા છતાં હવે તો લોન પણ મૂકી દીધી, હવે મારે પૈસાની પણ જરૂર છે. વેચનાર એમ કહે છે કે તમે મને બાકીના પૈસા આપો, હવે સોદો જલ્દી પતાવવાનો છે, બાનું આપણે આપી દીધું છે, બે ત્રણ મહિનાનો સમય પણ વયો જાય, ત્યારે જ અહીંયા સમસ્યા ખરી શરૂ થાય છે. હવે ક્લાયન્ટ શું કરે? એને લોન પણ લેવી છે, પૈસાની પણ જરૂરિયાત છે, property સાથે તેનું ઇમોશનલ એટેચમેન્ટ છે, તેની property ખરીદવી જ છે, પણ એણે એક નાની એવી ભૂલ એ કરી કે સૌથી પહેલાં વકીલની સલાહ લેવાની જગ્યાએ, ટાઇટલ ક્લિયર કરવાની જગ્યાએ તેમણે સોદામાં ઘણા આગળ વધી ગયા હોય.
અને એટલે તેમને તકલીફ પડે. એટલે જ મિત્રો, આપણે વારંવાર કહીએ છીએ કે જ્યારે પણ પ્રોપર્ટીનું ખરીદી કે વેચાણ કરવાનું થાય ત્યારે તમે તમારી રીતે બધું કરો, બરોબર છે, તમને property ગમી જાય, તમારા બજેટમાં પણ હોય, પણ સૌથી પહેલાં તમે વકીલની સલાહ લો, સૌથી પહેલાં તમે ટાઇટલ ક્લિયર કરાવો. ઘણી વખત શું થાય, પછી તમે property લેવી છે, ચાલો તમને કોઈ બેંક કે એનબીએફસીમાંથી તમને લોન મળી પણ જાય તેમની પોલિસી પ્રમાણે, પણ તમારું ટાઇટલ પરફેક્ટ ક્લિયર નથી થયું તો આજે તો કદાચ લોન મળી ગઈ, પણ ભવિષ્યમાં કોઈ અઘરા એવા નિયમ પણ નીકળે, રૂલ્સ અને રેગ્યુલેશન પણ આવે, ત્યારે શું થાય કે property તમારે વેચવી હોય કે ફરી ક્યારેક એ લોન પતી જાય પછી નવી લોન લેવી હોય ત્યારે તમને તકલીફ પડે. ઘણી વખત મોટે ભાગે કિસ્સામાં એવું પણ થાય છે કે બધા ડોક્યુમેન્ટ્સ ક્લિયર હોય પણ ગવર્મેન્ટ ઓથોરિટીનો એપ્રુવડ પ્લાન ન હોય તો પણ ક્લાયન્ટ તે property ખરીદી લે છે, કારણ કે અમુક અમુક સમયે ગવર્મેન્ટ દ્વારા અનઓથોરાઇઝ કન્સ્ટ્રક્શનને ઓથોરાઇઝ કરવા માટે, એટલે કે ઇમ્પેક્ટમાં, જેને ઇમ્પેક્ટનો પ્લાન કહેવામાં આવે છે, કે તેના નિયમો અનુસાર તે પ્લાનની એક સ્કીમ આવે છે ગવર્મેન્ટ દ્વારા, પણ એ દર વર્ષે નથી આવતી હોતી, એનો કોઈ ફિક્સ ચોક્કસ સમયગાળો પણ નથી હોતો. તો ઘણા ક્લાયન્ટ્સ એવું પણ વિચારે કે ચાલો હું અત્યારે મકાન પણ લઈ લઉં, મારી લોન પણ થઈ ગઈ, ચાલો અત્યારે તો મારું કામ પત્યું, એક વર્ષ, બે વર્ષ કે પાંચ વર્ષ પછી ઇમ્પેક્ટમાં કે આ અનઓથોરાઇઝ ટુ ઓથોરાઇઝ કન્સ્ટ્રક્શનનું કંઈ સ્કીમ આવશે ત્યારે આપણે દંડને એવું ભરીને આપણી property ઓથોરાઇઝ કન્સ્ટ્રક્શનમાં કરાવી લેશું. સાચી વાત છે મિત્રો, પણ અહીંયા ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આવી સ્કીમ આવે જ એવું જરૂરી નથી હોતું અને કેટલા વર્ષે આવે એવું પણ જરૂરી કે તેનો સમયગાળો નક્કી નથી હોતો. એ સમયગાળા દરમિયાન તમારે પ્રોપર્ટીનું કંઈ પણ કરવાનું થાય તો ત્યારે એ સમસ્યા હવે તમને નડે છે. એટલે જ મિત્રો, આપણે આપણા બધા જ વિડીયોમાં વારંવાર કહીએ છીએ કે property ખરીદતા પહેલાં સૌથી પહેલાં ટાઇટલ ક્લિયર કરાવી લેવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ છે ઇમોશનલ એટેચમેન્ટ અને ત્યાં શું ભૂલ થાય છે અને શું ભૂલ ન કરવી જોઈએ, શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એ આપણે વિડીયોમાં જોયું. જલ્દીથી આપણે બીજો પણ વીડિયો બનાવીશું પ્રોપર્ટીને લગતો. તમારે પણ કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ કરી લેજો, કારણ કે આપણે ઘણા બધા પ્રોપર્ટીને લગતા, મેં તમને કીધું એમ કે તમને અને મને property વિશે જ્યારે કંઈ ખબર ન પડતી હોય અને જે મુદ્દા આપણને નડે છે, જે પ્રશ્નો આપણને નડે છે, જે સમસ્યા આપણને નડે છે તેના જ વીડિયો આપણે અહીંયા બનાવીએ છીએ. આપણે કોઈ કાયદાકીય જ્ઞાન નથી આપતા. કોમન મેન, સામાન્ય માણસને સમજાય તેવી ભાષા માટે આપણે વીડિયો બનાવીએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘણા બધા મહત્ત્વના વીડિયો પણ તમે જૂના જુઓ અને આગળ પણ અપડેટ મળતી રહે કે અમે પણ હજી પણ નવા નવા વીડિયો મૂકતા રહીશું. તો ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.